વૃક્ષોનું જતન કરવું અત્યારે સરકાર પણ કહી રહી છે ને, વૃક્ષોનું જતન એટલા માટે કે કારણ કે પર્યાવરણને બચાવી શકાય. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ લઈ અને આપણને ઓક્સિજન આપે છે અને એટલા માટે જ અત્યારે એ પણ વાત સરકાર કરી રહી છે કે એક વૃક્ષની એક વ્યક્તિ જવાબદારી લે અને એના માટે ભારત માતાના નામે એક વૃક્ષ તમામ લોકો છે એ વાવે, કારણ કે વૃક્ષનું જતન અત્યારે પર્યાવરણ માટે ખૂબ જરૂરી છે. પણ અત્યારે તંત્રને શું થયું છે કે ધડાધડ વૃક્ષો છે કાપવા માંડી છે, પણ કયા વૃક્ષો અને કેમ કાપવા માંડી છે એની ચર્ચા આજે કરવાની છે. શું આ તમને ખબર છે? એમાં હું આપનું Umang રાવલ સ્વાગત કરું છું અને આજે ચર્ચા કરવી છે કે આ વૃક્ષ સરકાર કેમ કાપવા માંડી છે, કારણ કે કોનોકાર્પસ કરીને જે વૃક્ષ જે છે એ વૃક્ષ ક્યાંક પર્યાવરણને નુકસાન કરી રહ્યા છે. નુકસાન એટલા માટે કારણ કે આ જે છે એ ઓક્સિજન આપવાની જગ્યાએ પર્યાવરણને કાર્બન ડાયોક્સાઇડ આપી રહ્યા છે. બીજી વાત કે કાનોકાર્પસ કરીને જે આ વૃક્ષ છે એ ખૂબ ઘટાદાર થાય છે અને ખૂબ ઝડપથી ફેલાઈ પણ જાય છે અને એની જે જડ એટલે કે મૂળિયા છે એ ફટાફટ જમીનની અંદર ધસતા જાય છે, જેના કારણે ડ્રેનેજ લાઇન હોય, પાણીની લાઇન હોય, ઇલેક્ટ્રિસિટીની અંદર કેબલિંગ કર્યું હોય એ હોય, પછી ટેલિફોનોની લાઇન હોય, એ તમામને નુકસાન પહોંચાડી શકે છે. બીજી મહત્વની વાત કે આ જમીનને જોડી રાખવા કરતાં જમીનને ફાડવાનું કામ છે એ વધારે કરે છે. અને એથી પણ વિશેષ આ વૃક્ષની નીચે આમ તો આ જે વૃક્ષો છે જંગલમાં અને પથ્થરો હોય અથવા તો પહાડો હોય એને પણ ચીરીને ત્યાં ઉગવામાં આ વૃક્ષ ખૂબ જ અનુકૂળ વાતાવરણ ધરાવતા હોય છે અને ઉષ્ણકટિબંધમાં આ વૃક્ષો છે એ વધારે ફૂલતા ફાલતા હોય છે. પરંતુ ક્યાંક આપણા તંત્ર એટલે કે કોર્પોરેશનની જો વાત કરીએ તો એમાં અમદાવાદ આવે, સુરત આવે અને વડોદરા આવે. એમને એમ થઈ ગયું કે આપણે તો ગ્રીન કવર બનાવવું છે એટલે ધડાધડ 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 વૃક્ષો વાવવા માંડ્યા અને એમાં વાવી નાખ્યા આ વૃક્ષો કે જે પર્યાવરણને નુકસાન કરે છે અને એમને ભાન પણ ન રહ્યું કે અમે શું કરવા બેઠા છીએ. અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જોઈ લો તો તમને જે સળંગ ડિવાઈડર ઉપર જે વૃક્ષો દેખાઈ રહ્યા છે બધા કાનોકાર્પસ છે. સુરતની અંદર પણ લગભગ 50,000 જેટલા જે વૃક્ષો છે આ વાવી દેવામાં આવે છે. વડોદરાની અંદર 25,000 જેટલા વૃક્ષો છે વાવી દેવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે એક વર્ષ પહેલા આજે આપ નોટિફિકેશન જોઈ રહ્યા છો, એ નોટિફિકેશન 26/9/2023નું છે અને કોના થકી કરવામાં આવ્યું છે તો અગ્ર મુખ્ય વન રક્ષક અને head of the forest force Gujarat રાજ્ય ગાંધીનગર. એમણે એમ કહ્યું છે કે આ જે વૃક્ષ છે પર્યાવરણને નુકસાન કરે છે, આ સાથે જ અસ્થમા, શ્વાસની બીમારી, સાથે જ શરદી ખાંસી જેવી બે બીમારીઓ છે આ વૃક્ષ છે એના લીધે ફેલાય છે અને એ વાત હકીકત પણ છે. જો આ વૃક્ષની નીચે રિવરફ્રન્ટમાં છે જ અમદાવાદવાસીઓ માટે, સુરતમાં તો તમારે ઢગલા બંધ છે, તમે તરત ઓળખી જશો. આ લગભગ 1થી લઈને 20 મીટર સુધી ઊંચા વૃક્ષ છે, એના પાંદડા અણીવાળા છે અને શિયાળાના સમયમાં એના ઉપર ફૂલ જે આવે છે ફૂલ પણ ક્યાંક આકર્ષિત થતા હોય છે અને એના કારણે તમને બધાને વૃક્ષ જોઈને તો ખૂબ મજા આવશે, પણ આ વૃક્ષ તમને નુકસાન કરી રહ્યા છે. તમારે અનુભવ કરવો હોય તો વૃક્ષના નીચે જઈને લગભગ 15-20 મિનિટ બેસજો, તમારું નાક બંધ ન થઈ જાય તો આ વિડીયો હું ડિલીટ કરી નાખીશ, કારણ કે આ વાત હકીકત છે.
અને એટલા માટે જ આ તમામ લોકોને કહેવાનું કે આ વૃક્ષ છે એ નુકસાનકારક છે. અને એમાં પણ ક્યાંક આ આખું જાહેરનામું જે કરવામાં આવ્યું કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હેડ છે એમણે એમ કીધું કે આ વૃક્ષ જે છે એ મૂળ જમીન જે જમીનમાં ઊંડા સુધી એના મૂળ જાય છે, ખૂબ જ વિકાસ પામે છે, જેથી ઘણા સંદેશાવ્યવહાર કેબલ, ઘણી ડ્રેનેજ લાઈનો, તાજા પાણીની વ્યવસ્થાને નુકસાન પહોંચાડી શકે છે. આ વૃક્ષ શિયાળાની ઋતુમાં ફૂલો પણ આવે છે, જેને આજુબાજુના વિસ્તારમાં ફેલાય છે, કારણ કે નાગરિકોને શરદી, ઉધરસ, અસ્થમા, એલર્જી રોગો થવાની શક્યતાઓ જણાયેલી છે. આ હું નથી કહેતો, આ તો ફોરેસ્ટ વિભાગના અધિકારી પણ કહે છે. અને કોર્પોરેશને આ લેટર આવ્યો એટલે નવું ગતકડું કાઢ્યું કે ભાઈ અમારે તો ગ્રીન કવર રાખવું જ છે, એટલે એની ઊંચાઈ ન વધે એટલા માટે માપે માપે એના અનુકૂળ વાતાવરણમાં અમુક મીટર સુધીના ઝાડ રાખવાના અને પછી કાપવા રાખવાના, અડધું વધે ને પાછું કાપવાનું. પણ કોર્પોરેશનને કોણ સમજાવે ભાઈ, તમે ઉપરથી કાપો છો, નીચે તો મૂળિયા જાય જ છે. એટલા માટે જ આવા વૃક્ષો એ પર્યાવરણને બચાવવા માટે દૂર કરવા જરૂરી છે. તમારા ઘરમાં પણ ન લગાડતા અને આસપાસ ક્યાંક લાગે તો તરત ટોકી દેજો. અને ક્યાંક કોકને આ વીડિયો વિશે ખબર ના હોય અથવા તો વૃક્ષ વિશે ખબર ના હોય તો તરત જ તમે શેર કરી દેજો, કારણ કે તમારા પરિવારજનોની ચિંતા એ તમારા માટે અહોભાગ્ય કહેવાય. અને એટલા માટે જ એ ચિંતા કરવી પણ જરૂરી અને એટલા માટે જ વીડિયો શેર કરવો પણ જરૂરી. એટલા માટે જ આવા સમાચારોના આવી અપડેટ જોવા માટે અમારા તમામ સોશિયલ અકાઉન્ટને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને લાઇક કરો. અને સોશિયલ મીડિયાના સાથે સાથે સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat first news channel. નમસ્કાર.